વલસાડમાં દક્ષિણ ગુજરાતના ડોક્ટરો ઉતર્યા મેદાને. વેલનેસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ડોક્ટરોની ધમાકેદાર બોલિંગ અને બેટિંગ. વલસાડમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વેલનેસ રેમિડીઝ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન વલસાડના બીડીસીએ ગ્રાઉન્ડમાં રાખવામાં આવ્યું હતું. આ સાથે વેલનેસ રેમિડીઝની સફળતાના 10 વર્ષ પૂર્ણ થવાના ઉત્સાહમાં વેલનેસ રેમિડીઝના માલિક ભાવિનભાઈ પટેલ અને ભરતભાઈ દેસાઈ ઉર્ફે શિવા દેસાઈ દ્વારા વેલનેસ કપ 2024નું આયોજન તારીખ 30/11/2024 અને 1/12/2024ના રોજ વલસાડના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ, સુરત, ચીખલી, બિલીમોરા, વાપી, પારડીના ખ્યાતનામ તબીબો સહિત આઠ ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં બે ગ્રુપમાં ટીમો વહેંચવામાં આવી હતી. જે પૈકી ગ્રુપ એમાં ડૉક્ટર સમીરભાઈ દેસાઈ, ન્યુરોવેલ નોકઆઉટ, ડૉક્ટર ઇલેશભાઈ શાહ, રાડો રાઇઝિંગ સ્ટાર, ડૉક્ટર પ્રદીપભાઈ પટેલ, ટેલનેસ ટ્વિસ્ટર, ડૉક્ટર સંદીપભાઈ ભગત, વેનડાપા વોરિયર્સ અને ગ્રુપ બીમાં પ્રશાંતભાઈ વૈદ, ટ્રાઇમોલ ટોર્નેડો, ડૉક્ટર હિમાંશુભાઈ પટેલ, ઓસમ ઓસ્ટ્રિયો, ડૉક્ટર સંદીપભાઈ દેસાઈ, ડેપ્સિટ ડિફેન્ડર, ડૉક્ટર મૃણાલભાઈ દેસાઈ, વેમાફિન રેસલર હતા. આ ટુર્નામેન્ટની ફાઇનલમાં ગ્રુપ એમાં ડૉક્ટર સમીરભાઈ દેસાઈની ન્યુરોવેલ નોકઆઉટ ટીમ વિરુદ્ધ ડૉક્ટર જયેશભાઈ પટેલ ચીખલીની ટેનલેસ ટ્વિસ્ટરની ટીમ રમી હતી, જેમાં ડૉક્ટર સમીરભાઈ દેસાઈની ટીમે 4 ઓવરમાં 48 રનના આપેલા લક્ષ્યાંક સામે ડૉક્ટર જયેશભાઈ પટેલની ટીમ રમી રહી હતી, જેમાં ડૉક્ટર જયેશભાઈ પટેલની ટીમ 4 ઓવરમાં 25 રન કરી શકી હતી. તેમજ ફાઇનલમાં ગ્રુપ બીમાં ડૉક્ટર પ્રશાંત વૈદની ટીમ અને ડૉક્ટર હિમાંશુભાઈ પટેલની ટીમ ઓસમ ઓર્સ્ટ્રીઓ વચ્ચે રમાઈ હતી, જેમાં ઓસમ ઓસ્ટ્રીઓએ પહેલાં બેટિંગ કરી 78 રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેમાં ડૉક્ટર પ્રશાંતની ટીમ ફક્ત 28 રન કરી શકી હતી અને ડૉક્ટર હિમાંશુની ટીમનો ફાઇનલમાં વિજય થયો હતો. આ સમગ્ર ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે નીલ પાંચાલ, મેહુલ જાની, પ્રશાંત પટેલ, નીરવ પટેલ, સંકેત પટેલ, પ્રવીણ પટેલ, પ્રિતેશ સોલંકી, સાગર પટેલ, કુંતેશ દેસાઈ, ધર્મેશ ટંડેલ, મુદ્દુસર નકુમ, દિલીપ પટેલ વગેરેએ ભારે જહેમત કરી હતી અને ટુર્નામેન્ટને સફળ બનાવી હતી. તેમજ આ ટુર્નામેન્ટના આયોજકોએ બીડીસીએ ગ્રાઉન્ડના સંચાલકોનો આભાર માન્યો હતો.
Congratulations, Charles Twister. Congratulations and hard luck, sir. Congratulations, Samir sir, for Dapsit Cup 2024.
આજરોજ અમારે વેલનેસ રેમેડીઝ દ્વારા વેલનેસ કપ યોજાયો હતો. દર વર્ષે આ કપ યોજાય છે. આ વખતે આઠમી સિઝન હતી, જેને જંગલ કપ કહેવાય છે. એમાં સાઉથ ગુજરાતની કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો અને આઠ ટીમો પૈકી આ વખતે ડૉક્ટર સમીર દેસાઈ સરની ટીમ યુરોપા નોકઆઉટ ચેમ્પિયન બની છે, જે ગ્રુપ એમાં હતી, અને ગ્રુપ બીની અંદર ડૉક્ટર હિમાંશુ સરની ટીમ, જે ઓસમ ઓસ્ટ્રીઓ હતી, તે ટીમ વિજય બની છે. અને આ સિરીઝ અમે દર વર્ષે રમાડીએ છીએ અને આજ સાથે અમારા વેલનેસ રેમેડીઝના 10 વર્ષ પણ કમ્પ્લીટ થયા છે. તો આ બદલ હું સર્વે ડૉક્ટરોનો, સર્વેનો હું આભાર માનું છું અને આ પ્રમાણે અમે આવી રીતે દર વર્ષે ક્રિકેટ રમાડીશું અને હજુ એના સ્તર ઉપર લાવશું એવી અમે કોશિશ કરશું.